ગઈકાલે અમદાવાદની બેઠકમાં લેવાયેલા નિર્ણય બાદ વડોદરા શહેરના સ્કૂલ વર્ધી રિક્ષા અને વાહન ચાલકોની આજે માંજલપુર કંચનબાગ ખાતે મહત્વની બેઠક મળી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે વેકેશન પૂરું થયા બાદ શાળાઓમાં જ્યારે નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યાં વાહન ચાલકો અને જે રિક્ષા ચાલકો છે જેઓ સ્કૂલ વર્ધી કરે છે ત્યારે ટ્રાફિક વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. બાળકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે જ્યાં તેમની દંડ ફટકારવા સહિત ગાડીઓ પણ ડિટેન કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે અમદાવાદ ખાતે રિક્ષા અને વાન એસોસિએશનના અગ્રણીઓની બેઠક મળી હતી, જેમાં જીવન ભરવાડ વડોદરાના ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં હવે અઢાર તારીખથી રાજ્યવ્યાપી હડતાલનું પણ એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ માંજલપુર વિસ્તારમાં આવેલા કંચનબાગ ખાતે સ્કૂલ વાન અને રિક્ષા વર્દી ચાલકોની એક બેઠક મળી હતી, જેમાં સોથી એકસો પચાસ જેટલા ચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં એક ખાસ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો કે હાલ પૂરતું વડોદરામાં જે હડતાલ છે તે હડતાલ રાખવામાં આવશે નહીં અને હડતાલ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આવો સાંભળીએ એસોસિએશનના અગ્રણી આ અંગે વધુ માહિતી આપતા શું જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ જે નિર્ણય છે તે હાલ હમણાં વાલીઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેથી વાલીઓને કોઈ અગવડ પડે નહીં.
અત્યારે જે અમે બધા વાનવાળા જે એકત્રિત કરવામાં આવેલા છે તે અત્યારે આ આજના સમયમાં જે ટ્રાફિકવાળા અને આરટીઓ રેડ પાડે છે, ગાડીઓ પકડે છે, સ્કૂલ ઉપર આવીને જે પકડે છે, જેથી કરી વાહન ચાલકો બચારા ગભરામણ કરી અને રોડ ઉપર છોકરાઓ છોડી અને ભાગવા માંડે છે. તો કાલ ઉઠીને કોઈ મોટો અકસ્માત ના થાય તો અમારી ટ્રાફિક શાખાને અને આરટીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે સ્કૂલ ઉપર આવી રીતે ન કરો, બાળકોને જવા દો, વ્યવસ્થિત રીતે ઉતારવા દો અને પછી તમારે જે કાર્યવાહી કરવી હોય તો કરવી. અમારી માગ છે, અમે આજે આજે અમે સ્કૂલ પરમિટ માટેની માગણીઓ ચાલુ છે અમારી. અમે ડૉક્ટર વિજય શાહ સાહેબને પ્રમુખ, શહેર ભાજપના પ્રમુખને મળ્યા, એમની બી અમને આશ્વાસન આપેલું છે. વડોદરા આરટીઓ સાહેબે બી અમારી સાથે બધી વાતચીત કરી છે અને અમે એમની સાથે મિટિંગ કરી અને એવોએ પણ કીધું છે કે અમે તમારો ટૂંક સમયની અંદર આ તમારો જે કંઈ પ્રશ્ન છે એ અમે હલ કરવા અમે કોશિશ ચાલુ છે. માટે અત્યારે જે હડતાલ પાડીશું તો આજે બધા જ હેરાન થશે. કાલ ઉઠીને આજે સરકારી કામકાજ છે આ, અને સરકારની અમે બાદ ભીડવી એ બહુ મોટો પ્રશ્ન છે. માટે અમે સરકારની સાથે બાત નહીં ભીડતા, અમે સરકારને વિનંતી કરી અને આપણી રીતે આપણું જે કામ થતું અને એ કરવા બાંહેધરી આપે છે તો આપણે શા માટે હડતાલ પાડવાની જરૂર? હડતાલ પાડવાથી વાલીઓ હેરાન થશે, બાળકો હેરાન થશે, બાળકોનું ભણતર બગડશે.
આરટીઓનું એટલું જ કહેવું છે કે ભાઈ, અમારી પાસે અત્યારે કોઈ એવું આવ્યું નથી, છતાં પણ બી કાકા તમે આટલું બધું લાયા છો. બે હજાર બાવીસનો મારી કને પત્ર છે, બે હજાર ઓગણીસના છે મારી કને. આ બધા પરિપત્રો અમે સાહેબની જોડે બેસી અને ચર્ચા કરી છે અને એમને કીધું છે સારું, અમે ઉપરથી બધી આ માહિતી લઈ અને તમારું આગળનું જે કંઈ થતું.
ટ્રાફિક શાખાના નિયમ પ્રમાણે કેટલા બાળકો એક વાનમાં બેસાડવા જોઈએ?
એક વાનની અંદર ચૌદ બાળકો.
ચૌદ બાળકો.
ઓ યસ.
તમે લોકો કેટલા બેસાડો છો?
હવે ભાઈ, હવે જો અમે બધા નિયમની પાલન કરશે તો થશે, નહીં તો દંડાશે.
નિયમનું પાલન કરે તો નિયમિત, બરાબર.
ભલે લોકો વધારે બેઠા, અમે માનીએ છીએ કે વાનવાળા બી આજે વીસ વીસ પચીસ પચીસ ભરે છે, એ એમનું જોખમ છે, એમાં અમે કોઈ ના કરીએ.
વાલીને બી પોસાતું નથી એમ.
એટલે શું મેસેજ આપશો તમે વાહન વાળાઓને પણ?
અને વાલી એની અંદર અને વાનવાળાને પણ કહીએ છીએ કે મહેરબાની કરીને તમે તમારું જોખમ ના કરો, વાલીઓને સમજાવો અને વાલીઓને કહો કે ભાઈ, અમે જો આટલા જ બાળકો લઈશું તો અમને ફીમાં વધારો કરો અને અમને ફી વધારી આપો તો સારું છે.
અત્યારે જે આરટીઓનું જે ઘનિષ્ઠ ચેકિંગ ચાલી રહ્યું છે કે વાનવાળા, ઇકોવાળા, રિક્ષાવાળા જે લોકોને જે પકડામ પકડી ચાલી રહી છે ટ્રાફિકને આરટીઓ દ્વારા, એના માટે અહીંયા અનુસંધાનમાં અહીંયા આગળ બધા યુનિયનવાળા તેમજ યુનિયન સિવાયના પણ ગાડીવાળા અહીંયા એકત્રિત થયા છે. જે કાયમ માટે હવે તેર તારીખથી સત્ર નવું ચાલુ થયું, હવે તેર તારીખથી રોજ જ મેમા આપવાનું ચાલુ કરી દીધું છે. અમે બધી રીતે સહેમત છે. અત્યારે અમારી ગાડીનું અમે આરટીઓ એપ્રુવ કરાવવા જઈએ છીએ, કોઈ પણ રીતે પરમિટ હોય કે બાળકોનું જેટલું બી રજિસ્ટ્રેશન એ બધું કરવા તૈયાર છે, પણ અત્યારે હાલની કન્ડિશનમાં જોઈને આરટીઓ તેમજ ટ્રાફિક શાખા કે ટ્રાફિક કમિશનર એ અત્યારે અમને કોઈ પણ સપોર્ટ કરતું નથી. એ લોકો એવું કહે છે કે થોડો સમય લાગશે. હવે થોડો સમય લાગશે, અમારે તો કાલ ઉઠીને સવારે ધંધો કરવાનો છે. અત્યારે નવા છોકરાઓ અત્યારે અમે બાંધવાના હોય, અત્યારે સ્કૂલ ઉપર ઊભું રહેવાનું હોય, એ જ ટાઈમે જો ટ્રાફિકના માણસો આવીને ઊભા રહે તો અમને એટલી બધી તકલીફ થાય છે. અને એ બીકના લીધે લોકો અમુક રિક્ષાવાળા, ગાડીવાળા રોંગ સાઈડ જતા રહે છે. કાલ ઉઠીને ના ચાહે અને કોઈ પણ અનબનાવ બને તો એની જવાબદારી કોની? કારણ કે સીધો બાવીસ હજાર પચીસ હજારનો દંડ આજે કોઈ પણ સામાન્ય માણસને પોસાય નહીં. એટલા માટે અત્યારે અહીંયા આગળ એકત્રિત થયા છે અને અમે કાયદેસર દરેક ગાડીવાળા ભલે ચૌદ બાળક બેસાડવાના છે, ચૌદ બાળક બેસાડવા પણ તૈયાર છે, પણ અત્યારે અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળતો નથી. ડૉક્ટર વિજય સાપડા જે ભાજપના અધ્યક્ષ છે એમને અમને પૂરેપૂરો સપોર્ટ આપવાનો કીધું છે, પણ અત્યારે હાલની કન્ડિશન જોઈને આરટીઓમાં પણ અત્યારે યુનિયનવાળા મળીને આવ્યા, પણ એ લોકો એવું કહે છે કે થોડોક સમય આપો, તમારી બધી કાયદેસરની અમે કાર્યવાહી કરીશું, એટલું જણાવવા માગું છું. પહેલાં કેપેસિટી કરતાં પહેલાં બેસાડતા હતા, પણ તે વખતે વાલીઓને ના પોસાય. આજે જે અમને જે ભાવતાલ આપ્યો છે કિલોમીટર, બે કિલોમીટર, ત્રણ કિલોમીટરનો, એ રીતનું તો લગભગ વાલીને બી નહીં પોસાય. અમે પણ તૈયાર જ છે, અમે ચૌદ બાળકની ઉપર બેસાડવા બી નથી માગતા. એ રીતનો અમને ભાવ મળશે તો અમે તૈયાર જ છે કે અમે ચૌદ બાળક જ બેસાડીશું.